માતાજી, welcome to my new blog. Channel ઉપર ન હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી. દત્તભાઈ ઊભા થઈ ગયા, ખાટલા ઉપાડે ને મારા બા અમે રોટલા કરે. નીનુ બેન એ ઊભા છે. મારા પપ્પા એ પાણી છાંટીને આવ્યા છે, પાણી પીવે છે.
મારા હાર્દિકભાઈ જો અત્યારમાં ભણવા જવા તાર થઈ જશે ને બેન વાહિંદી કરે છે. ભાઈ જો આમ ભણવા જવાની. બેનને અત્યારમાં મોડું થઈ ગયું, કેમ કે મોડા ઊભા છે. હા, કેમ કે આજ કારખાને રજા હતી તે મોડા ઊભા છે. અને બુપા અત્યારમાં કરી દીધી મોટર શરૂ પાણી છાંટવા. અમારા હાર્દિકભાઈ ભણવા જાય છે. એ હાર્દિકભાઈ એ તમે એને કામ કરે છે. મોટર બેન કરી દીધી, પાછી શરૂ કરે છે. આપણે જો હવે વાડીમાં જવાનું છે. બેને વાહિંદું કરી નાખ્યું, મમ્મીની આમ કામ કરે છે. આપણે વાડીમાં જવાનું છે, કેમ કે વાડીમાં ભાઈ ખબર છે પાણી વાળવા જવાનું છે જાહેરમાં. ત્યાં હું નતર ઉપર પાઈ દીધું. બપ્પા ગયા છે લીલવણ કામે. આપણે જવાનું છે પાણી વાળવા, પાવડો લઈને. રજા હેતા, રજા હોય ને તો અમારે કાંઈક ને કંઈક કામ આવી જાય છે. આપણે પાણી વાળવા મળી. આ કપાસ જો આપણે ત્યારે વીણો યાદ ઉથાનો વીણાઈ જ ગયેલો છે. ખેંચવા માટે છે. હવે જે ખેંચવાનું મુદત કરે, અડધો અડધો ખ્યા હતા. હમણાં કંઈ ખેંચવાનું નહીં, હમણાં મકાનનું કામ શરૂ છે તો કંઈ ટાઈમ નહીં મળતો. કંઈક ને કંઈક કામ આવી ગયેલું હતું હોય. દાદાને ને નહીં ખેંચવાનું, દાદાને તો એમનું ઊભો રહેવા દેવો છે હમણાં. એમ જો વાડીમાં આવી જશે. આ માસીની ડુંગળી છે પડખે ને આપણી જાહેર છે. એક વખત પાણી શરૂ થતું એમાં વાળવાનું છે. અત્યારે મોટર કાંઈ શરૂ નહીં. ભાઈને ફોન કરીએ, આગળ શરૂ કરી દે. અને મહાન ઓલ પાણી આવે નાલે શરૂ કરવાનું હોય. ચાલા જોઈ હતી મોટર બટરનો હાંધો બાંધો ફેરવવો પડે એમ નહીં અંબાનો તો ફેરવી નાખી, પછી આમાં શરૂ કરી દઈ. એનું કંઈક છે. આ આપણી દાદાની વાડી છે. દાદા એને પડખે સાર વાવી દીધી છે. પાણી વાવતા હા એવા છે ક્યારેક, કેમ કે બપોરનું જમવા બેનની આમ કામ કરે. બપોરનું જમીન કડિયાની કામે લાગી જશે. આપણે જમી લઈએ, કેમ કે મોટર શરૂ હતી એટલે પાણી ધ્યાન રાખવા રહેવું પડે. મમ્મી આમ કામ કરે છે, આપણે જમી લઈએ. આપણે જો સવારનું પાણી વાળતા પાણી વળાઈ જ ગયું છે ને હવે હકલવાનું છે લેન ઠેઠ ઓલા હેઠા તો લેન હકેલી નાખીને પછી ઘેર જાય. લેન હકેલીને પછી એટલે જો લેન હકેલી નાખી છે, હકેલીને ઘેરે. જો લેનને એવું હકલતા, લેનને એવું હકલીને વી આવે છે. મમ્મી બનાવે ચા ને આપણે જવાનું છે નાવા ચા પીને. હાલો ચા આપી દે બા. જો નાઈ નાખ્યા છે એને ભેંસી ધોઈ નાખીને મમ્મીની વાહિંદું કરે. તમારા હાર્દિકભાઈ જો લખે છે ભણીને આવીને, લખતા જઈને વાંચતા જઈને. હાર્દિકભાઈ શું લેસન આપેલું છે?
ગણિતમાં આપેલું છે.
ગણિતમાં આપેલું છે. યુટ્યુબમાં જોઈને જોઈને વાંચતા જઈને લખતા જાય. આપણે જો જમી લીધા છે. એમાં હાર્દિકભાઈ જો લેસન કરે છે, મમ્મી જમે છે, બેન ટીવી જોવે છે. ને વીડિયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતા, બાય બાય.